ગાંધીનગર ખાતે લેબ ટેકનિશિયનોએ પોતે આંદોલનાત્મક કાર્યક્રમ ગાંધી ચિંધ્યા માર્ગે આપ્યા છે, ત્યારે આરોગ્યના કર્મચારીઓ સાથે અન્યાય કરનારી ભાજપાની સરકાર જે રીતે એમની સાથે વ્યવહાર કરે છે તેની સામે કોંગ્રેસ પક્ષ ગુજરાતના આરોગ્ય કર્મચારીઓને, ખાસ કરીને લેબ ટેકનિશિયન સહિત કર્મચારીઓના ન્યાય અને અધિકારની લડતમાં સંપૂર્ણ સહયોગ આપી રહી છે. અમે આપના માધ્યમથી એ પણ કહેવા માગીએ છીએ ગુજરાત સરકારને કે કોવિડ વખતે તમે એમને ફૂલડાથી વધાર્યા અને કોવિડ વોરિયરનું આમ સરસ મજાનું બિરુદ આપ્યું, પણ એને આપણા પાત્ર આપવા પાત્ર જે લાભો છે જેને તમે સ્વીકાર્યા છે એનાથી કેમ તમે પાછા વળી જાઓ છો, છેતરપિંડી કરો છો? તાત્કાલિક પણ એમને મળવાપાત્ર લાભ જે સમાધાન કર્યું છે નિયમ પ્રમાણે લેબ ટેકનિશિયનને લાભ આપવાની કોંગ્રેસ પક્ષ માંગ કરે છે. સાથોસાથ આવો જ પ્રશ્ન ટેટ ટાટના વિદ્યાર્થીઓનો છે, એ પણ ગાંધીનગર યુવાનો પાસ થઈને આવ્યા છે, તેમની સાથે પણ આજે ફરી એક વખત અમાનવીય વ્યવહાર થયો છે, તેને પણ કોંગ્રેસ પક્ષ વખોડી કાઢે છે. એટલે કે ગુજરાતની ભાજપ સરકાર શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે કામ કરનારા લોકોને અથવા તો કામ કરવા માગતા ગુજરાતના યુવાન યુવતીઓ સાથે બેરહમીપૂર્વક જે વ્યવહાર કરી રહી છે દંડ અને દંડાના જોડે, એને કોંગ્રેસ પક્ષ વખોડી કાઢે છે અને ગુજરાતના યુવાનોને ન્યાય મળે તે માટે કોંગ્રેસ પક્ષ માંગ કરે છે.